પવિત્ર ભૂમિની અંદર જ્યારે માની મૂર્તિની પ્રતિષ્ઠા થતી એમાં ઉપસ્થિત આપણા સૌના રાધનપુરના લોકલાડીલા ધારાસભ્ય લવિંગજી સાહેબ, આપણા બાજુજ ગામના બંધવડના બાપુશ્રી, તમામ સંતગણ, આપણા ડોક્ટર સાહેબ, સરપંચશ્રી, તમામે તમામ અહીં પધારેલ મહેમાનો, માતાઓ અને બહેનો, તમામને મારા વંદન. સરસ, અમને પણ આ પ્રતિષ્ઠાની અંદર આવવાનો મોકો મળ્યો, લાભ મળ્યો એ બદલ તમામ ગામ વતીનો ગામે અમને આવકાર્યા અને અમારું સ્વાગત કર્યું એ બદલ તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે આ ગામની ખૂબ જેમ વાત કરતા હતા કે ગામનો વિકાસ થવો જોઈએ, પણ ગામનો વિકાસ થશે જ, કારણ કે વિકાસની ગતિની અંદર આપણે આપણા ધારાસભ્ય ચૂંટીને લાવ્યા છીએ. એ લવિંગજી સાહેબે ખૂબ જ અહીં રાધનપુરની અંદર આમ તો વિકાસના કામો ચાલુ જ છે અને વધુ ગામમાં જે જરૂરિયાતો હશે એના કામો પણ પૂર્ણ કરશે. સાથે સાથે એમનો આભાર પણ માનવો છે કે ડોક્ટર સાહેબ અને લવિંગજી સાહેબે પેટા ચૂંટણીની અંદર વાવમાં પણ ખૂબ રાત દિવસ અમે પણ જાગીએ નહીં વહેલા, એટલા સવારના વહેલા ત્યાં આવી જાય અને મહેનત કરી અને અમને પણ જીતાડવામાં ખૂબ મહેનત કરી છે, એટલે એમનો દિલથી પણ આભાર માનું છું. સાથે તમામ જે જે તમામે તમામ રાધનપુરના ખૂબ ટીમ મોટી આવી હતી, અમારી ઠાકોર સેનાની ટીમ પણ જે ખૂબ મહેનત કરી હતી અને તમામ સગાવાલાએ પણ મહેનત કરી, એટલે તમામનો દિલથી આભાર માનું છું. હું પણ તમારા પાડોશમાં જ છું, એટલે કાંઈ પણ નાના મોટું કામ હોય તો મને પણ ભણાવજો, હું પણ તમારી સાથે રહી અને તમારા કામમાં સહભાગી બનીશ. અને માતાજીને કૃપા અને માતાજીને પ્રાર્થના કરીએ કે આ ગામમાં સુખ સંપત્તિ રાખે, શાંતિ રાખે અને સૌને સાથે રાખી આ ગામનો વિકાસ થાય એના માટે પ્રેરણા આપે અને સાધુ સંતોના પણ આપણને આશીર્વાદ મળી રહે અને આ ગામનું સુખ સંપત્તિ જાળવી રાખે અને બધા સંગઠિત રહી અને ગામનો વિકાસ કરે એ જ. અને તમે બધાએ અમને અહીં બોલાવી સ્વાગત કર્યું એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.